સદ્ગુરુ, મારો એક બહુ અઘરો સવાલ છે. મારા માટે આ બહુ અઘરો પ્રશ્ન છે. સામાન્ય રીતે સત્તા બધાને ભ્રષ્ટ કરી દે છે, મને પણ. પણ હવે હું એક ખાસ આધ્યાત્મિક માર્ગ પર છું, કારણ કે હું તમારો ભક્ત છું. હું નથી ઈચ્છતો કે સત્તા મારા પર હાવી થઈ જાય, મને ભ્રષ્ટ કરી દે, અને જે કોઈ પણ સત્તા મારી પાસે છે, મારે એનો ગુલામ નથી બનવું. સત્તા આખી દુનિયાને ભ્રષ્ટ કરી રહી છે એ તમે જાણો છો, પણ મારે એ જાળમાં નથી ફસાવું. શું તમે મને કોઈ સલાહ આપી શકો સદ્ગુરુ? નમસ્કારમ સદ્ગુરુ.
સત્તા ભ્રષ્ટ નથી કરતી, ભલે ગમે તે કહેતું હોય. લોકો પોતે જ ભ્રષ્ટ હોય છે. જ્યારે એમને સત્તા મળે છે ત્યારે એ દેખાઈ આવે છે. જ્યારે તેઓ સામાન્ય હોય છે ત્યારે કોઈનું ધ્યાન એમની પર હોતું નથી, એટલે તમને દેખાતું નથી. જ્યારે તેઓ સત્તામાં આવે છે ત્યારે તેમનો ભ્રષ્ટાચાર વધી જાય છે. એને વ્યક્ત થવાનો એક નવો રસ્તો મળી જાય છે. પણ જે માણસ ભ્રષ્ટ નથી એ આના કે તેના કારણે ભ્રષ્ટ નહીં થાય. સૌથી પહેલાં તો એ સમજીએ કે ભ્રષ્ટાચાર છે શું. જે પડે ભ્રષ્ટાચારની મૂળભૂત વ્યાખ્યા. ઓકે, રાજકીય વ્યાખ્યાઓ પર હું પછી આવીશ. ભ્રષ્ટાચારની મૂળની વ્યાખ્યા બસ આટલી છે. જો ક્યાંક હું છે અને ક્યાંક તું છે તો ભ્રષ્ટાચાર શરૂ થઈ ગયો છે, કારણ કે જે મારું છે એ તારા કરતાં વધારે મહત્વનું છે, છે ને? હા કે ના? એકવાર હું આવે એટલે શું મારું છે અને શું મારું નથી એ આવશે. એકવાર આ મારું છે અને આ મારું નથી આવી ગયું એટલે ભ્રષ્ટાચાર ઊંડો ઉતરશે. જો તમે શું મારું છે અને શું મારું નથી સાથે બહુ જોડાઈ જશો તો એ પાકું થઈ જશે. બસ આવી રીતે એ ચાલ્યા કરે છે. એટલે આટલા વર્ષોથી હું બસ એ જ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું કે ભ્રષ્ટાચારને આખા બ્રહ્માંડ જેટલો વિશાળ બનાવી દઉં. તકલીફ એ છે કે અત્યારે એ બહુ નાના પાયે થઈ રહ્યો છે. એટલે હું બસ એટલું જ કહી રહ્યો છું કે ચાલો ભ્રષ્ટાચારને કોસ્મિક બનાવી દઈએ, કારણ કે તમે જે છો એનો સ્વભાવ જ એવો છે કે તમારે કોઈને કોઈ વસ્તુ સાથે જોડાવવું જ પડશે. જો તમે ખાલી આ શરીર સાથે ઓળખ બાંધશો તો એક સ્તરનો ભ્રષ્ટાચાર. પછી તમે લગ્ન કરશો અને બે શરીર સાથે ઓળખ બાંધશો તો બીજા પ્રકારનો ભ્રષ્ટાચાર. ભ્રષ્ટાચાર અનેક ગણો વધી જશે.
There is a
એક વાત હતી જે પહેલાં ચાલતી હતી, હવે નહીં, કારણ કે આ પેઢીમાં વસ્તુઓ બદલાઈ ગઈ છે. પણ પાછલી પેઢીમાં જ્યારે અમે સ્કૂલ કોલેજમાં હતા ત્યારે યુનિવર્સિટીઓમાં એક વાત બહુ ચાલતી. એ કંઈક આવી હતી: જ્યારે તમે વિદ્યાર્થી હોવ ત્યારે બધા સામ્યવાદી હોય છે. જેવી નોકરી મળે
You find employment.
એટલે તમે સમાજવાદી બની જાઓ. ખબર છે ને? જેવા લગ્ન થાય એટલે તમે મૂડીવાદી બની જાઓ અને જેવા બાળકો થાય એટલે તમે ભ્રષ્ટ બની ગયા. કારણ કે જ્યારે તમારી ઓળખ આ શરીર સાથે હોય છે ત્યારે તમે ભ્રષ્ટ તો છો જ, પણ એ એટલા નાના પાયે છે કે કોઈનું ધ્યાન નથી જતું અથવા બધા એને સ્વીકારી લે છે કે અરે, આ તો સ્વાભાવિક છે. પણ જ્યારે એ બે થઈ જાય છે ત્યારે ભ્રષ્ટાચાર થોડો મોટો થઈ જાય છે. લોકોને ષડયંત્ર દેખાય છે. પરિવાર એ ભ્રષ્ટાચારનું પહેલું રૂપ છે.
Form of corruption.
હા, હું એની વિરુદ્ધ નથી બોલી રહ્યો, હું બસ તમને કહી રહ્યો છું કે આવું છે, કારણ કે અચાનક શું આપણું છે અને શું આપણું નથી એ મહત્વનું બની જાય છે. પછી આવે છે સમાજ, પછી આવે રાષ્ટ્ર, પછી જાતિ, પછી ધર્મ. આવી રીતે ભ્રષ્ટાચારના અલગ અલગ સ્તરો. મૂળભૂત રીતે ભ્રષ્ટાચાર એટલે
Whatever thoughts of well-being,
માણસ ભલાઈના જે કંઈ પણ વિચારો કરે કે કામો કરે એમાં એ કોઈકને બાકાત રાખે છે. છે ને? હા કે ના? હા? અત્યારે અહીં કંઈક છે. મારે આ વ્યક્તિને થોડું વધારે આપવું છે, આ વ્યક્તિને થોડું ઓછું. આ ભ્રષ્ટાચાર છે, છે ને? તમે હું અને મારું સાથે જેટલા મજબૂતીથી જોડાયેલા હશો તમે એટલા જ વધારે ભ્રષ્ટ બનશો. વાત બસ એટલી જ છે કે કદાચ સવાલ એ છે કે એ સામાજિક રીતે સ્વીકૃત ભ્રષ્ટાચાર છે કે નહીં. જો તમારા પરિવારને કે તમારા બાળકોને કંઈક થાય ત્યારે જો આંસુની નદીઓ વહેવા માંડતી હોય, પણ જ્યારે રસ્તા પર બીજા બાળકો કપડાં કે ખાધા વગર રખડતા હોય ત્યારે તમારી આંખમાં એક આંસુ પણ ન આવે, એક વિચાર પણ ન આવે, તો તમે ભ્રષ્ટ છો. મૂળભૂત રીતે તમે ભ્રષ્ટ છો. જો અમે તમને પ્રધાનમંત્રી બનાવી દઈએ તો તમારા ભ્રષ્ટાચારની ચર્ચા મીડિયામાં થશે. હા, <laughs> અત્યારે તમારો ભ્રષ્ટાચાર સમાચાર બનવા લાયક નથી, કારણ કે બીજા લોકો પર એની વધારે અસર નથી થતી. પણ હું કહું છું કે જો ડોલ ભરીને આંસુ નીકળે જ્યારે તમારા બાળકના જીવ પર જોખમ હોય અને પેલા રસ્તા પર રખડતા હોય, એમના માટે એક પળ પણ કંઈ ન થાય, એનો અર્થ એ કે તમે પાકા ભ્રષ્ટ છો.
હા કે ના? તમને નથી ગમતું? કંઈ વાંધો નહીં. ભ્રષ્ટાચાર હંમેશા સમજી વિચારીને નથી થતો. દુનિયાનો મોટાભાગનો ભ્રષ્ટાચાર એટલે છે કારણ કે તમારી ઓળખ કોઈ સીમિત વસ્તુ સાથે. સીમિત ઓળખ એ જ ભ્રષ્ટાચાર છે.
Limited identity is corruption. The moment you identified mine, you are corrupt.
જે પળે તમે હું અને મારું સાથે જોડાઈ જાઓ છો, તમે ભ્રષ્ટ છો, મૂળભૂત રીતે ભ્રષ્ટ. જો તમે પ્રધાનમંત્રી બનશો તો એ બધાને દેખાઈ આવશે.
Prime Minister, visible to everybody.
તમે જે કંઈ પણ કરશો
Act that you do has huge millions of people, so it is seen.
એની અસર લાખો લોકો પર થશે, એટલે એ દેખાશે. અત્યારે તમે તમારા જમણા હાથ અને ડાબા હાથ વચ્ચે પણ ભેદભાવ કરો છો, એકને શ્રેષ્ઠ અને બીજાને ઉતરતો ગણો છો.
Right now, right hand and left hand, you made one superior, one inferior. In this state,
આ હાલતમાં જો તમે પ્રધાનમંત્રી બની ગયા, બરાબર? આ શ્રેષ્ઠ હાથ છે, આ સામાન્ય હાથ છે, ખબર છે ને?
superior hand, inferior hand.
તો આ હાલતમાં તમે ભ્રષ્ટ કેવી રીતે ન હોઈ શકો?
State, can not be you're corrupt.
તમે ભ્રષ્ટ છો જ.
With
સત્તા મળતા એ વધુને વધુ દેખાય છે.
more and more visible. That is why we powerful
એટલે જ આપણે શક્તિશાળી લોકો અને જવાબદારી અને સત્તાના સ્થાને બેઠેલા લોકો પર ધ્યાન આપી રહ્યા છીએ, કારણ કે જો તમે એમની ઓળખને થોડી પણ વિશાળ બનાવી શકો.
people because at least make
જુઓ, જો તમારી ઓળખ માત્ર તમારા પૂરતી હશે તો તમે બાજુવાળાને લૂંટી લેશો.
your identity yourself.
જો તમારી ઓળખ તમારા સમાજ પૂરતી હશે તો તમે બીજા સમાજના ભોગે તમારા સમાજનું ભલું કરશો. જો તમે રાષ્ટ્ર સાથે જોડાયેલા હશો તો તમે બીજા રાષ્ટ્રના ભોગે તમારા રાષ્ટ્રનું સારું કરશો. હા કે ના? પણ આને ભ્રષ્ટાચાર માનવામાં નથી આવતું, પણ એ ભ્રષ્ટાચાર છે.
That is not perceived as corruption, but it is corruption. The whole world is full of corruption.
આખી દુનિયા ભ્રષ્ટાચારથી ભરેલી છે, હંમેશા એકબીજાની વિરુદ્ધ છે ને?
One against the other all the time, isn't it? What is mine should do well, what is yours should die.
જે મારું છે એનું સારું થવું જોઈએ, જે તારું છે એ મરી જાય તો પણ ચાલે.
It's corruption, isn't it?
આ ભ્રષ્ટાચાર છે, છે ને?
So,
એટલે એવું નથી કે સત્તા ભ્રષ્ટ કરે છે.
power
મને નથી ખબર આવું કોણે કહ્યું. લોકો ભ્રષ્ટ હોય છે, સત્તા મળતા ભ્રષ્ટાચાર બહાર આવે છે. સત્તા મળતા બધું જ બહાર આવે છે. જો તમે બુદ્ધિશાળી હશો તો તમારી બુદ્ધિ બહાર આવશે.
expression.
જો તમે પ્રેમાળ હશો અને શક્તિશાળી બનશો તો તમારો પ્રેમ વ્યક્ત થશે.
If you become powerful, your love
જો તમે ભ્રષ્ટ હશો તો તમારો ભ્રષ્ટાચાર વ્યક્ત થશે.
will find without changing basic quality are.
તમે કોણ છો એના મૂળ ગુણધર્મને બદલ્યા વગર તમે બહાર બધું સરખું કરવા માંગો છો. ના. એક ઝાડ છે જે ફૂલો આપે છે, એક ઝાડ છે જેમાં કાંટા ઉગે છે.
There is a tree which produces flowers. There is a tree which produces thorns.
તમે બંનેને જેટલું ખાતર પાણી આપશો, એક વધારે ફૂલો પેદા કરશે અને બીજું વધારે કાંટા પેદા કરશે.
The more you empower both, one will produce more flowers, another will produce more thorns.
એટલે ચાલો પહેલા આપણે પોતાને સુધારીએ બરાબર રીતે.
Fix our properly.
જો તમે તમને પોતાને સુધારો કે તમે ક્યાંથી આવી રહ્યા છો.
If you fix your pedigree first, where you're coming,
શું તમે તમારી શારીરિક ઓળખમાંથી આવી રહ્યા છો
or are you
શું તમે અહીં તમારી દિવ્ય ઓળખ સાથે જીવવા માંગો છો? તમારી પાસે આ પસંદગી છે. જો તમે તમારી શારીરિક ઓળખ સાથે જોડાયેલા હશો તો તમે ભ્રષ્ટ થવાના જ છો. તમે કેવી રીતે બચી શકો? કારણ કે શરીર એક સીમિત પ્રક્રિયા છે. જો તમે આની સાથે જોડાયેલા હશો તો બહારનું બધું બહાર જ રહેશે. જો તમે દિવ્યતા સાથે જોડાયેલા હશો, જ્યારે તમે કહો છો કે હું ભક્ત છું, તો એનો અર્થ એ જ છે કે મેં મારી બધી સીમિત ઓળખ ઓગાળી દીધી છે અને મારી ઓળખ માત્ર એક જ વસ્તુ સાથે છે. જો એવું હોય તો તમારે દુનિયાના પ્રધાનમંત્રી બનવું જોઈએ અને એ બહુ સારું રહેશે. દુનિયા મજામાં રહેશે.
Not
એકના ભોગે બીજાનું ભલું નહીં.
another. Well-being.
પણ આ ગ્રહ પરના દરેક જીવનું ભલું થાય ત્યારે તમે ભ્રષ્ટ નથી, બરાબર ને?